ચાર વેદ, છ શાસ્ત્ર, 18 પુરાણ, 108 ઉપનિષદ, આ બધું હોવા છતાં જો તમારે બીજે માથા ટેકવવા જવા પડે તો ધોઈડ પડી ભલા માણા. આપણું શાસ્ત્ર મૂકી, આપણો ધર્મ મૂકી અને આપણે બીજે જવું પડે. અને એમ તો મને કીધેલું કે હાલો સાંઈબાબાના દર્શન કરતા આવી. મેં કીધું સાંઈબાબાને હજારો વંદન છે, પણ મારો ભોળોનાથ સિવાય હું માથું નમાવતો નથી, મારો રામ સિવાય હું માથું નથી નમાવતો, મારો શિવ સિવાય અને મારી મા મૂકીને હું ક્યાંય જાતો નથી ભાઈ. કેમ કે સનાતન ધર્મમાં જેનો ઉલ્લેખ હોય, સંત હોય, સાધુ હોય, તો અહીંયા માથા નમાવશું. અહીંયા હજાર વાર નમવા જવું પડે તો ભલે નમી જવું, પણ જેને તેને અમે માથું નમાવતા નથી. કાલ સવારે તમે આવીને ગાય માતાને સાઈડમાં મૂકો અને કયો ભેંસને ચાંદલા કરી કરીને લ્યો આનું મંડો પૂજવા. ના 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 ભાઈ, સિંદૂર ચોપડે સિંગડે કાંઈ ડોબા ન પૂજાય. એ દૂધ ભલે દોઢું દે પણ એને કામ ધેનું ન કહેવાય.
હાવ સુવાળો નથી આ રાજો, આ ભારતે કાયર દે. એક ધારી ત્રશુળ ધારી મારો ચક્રધારી વાસુદેવ ધીંગાણાના ધૂપ પીધા છે.